ભારતની સંસ્કૃતિમાં તીર્થયાત્રાનું આગવું મહત્વ છે અને દરેક હિન્દુની ઈચ્છા હોય છે કે તેઓ પોતાના જીવનકાળમાં અયોધ્યા ખાતે આવેલ શ્રી રામ જન્મભૂમિના દર્શન કરે. આ બાબતને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે રાજ્યના અનુસૂચિત જનજાતિ એટલે કે વનવાસી પ્રજા માટે એક મહત્વપૂર્ણ યોજના શરૂ કરી છે. હવે ગુજરાતના વનવાસી પરિવારો ભગવાન શ્રીરામના જન્મસ્થળ અયોધ્યાની યાત્રા સરળતાથી કરી શકે છે.
રાજ્ય સરકારે શ્રીરામ જન્મભૂમિ શબરી સ્મૃતિ યાત્રા સહાય યોજના અંતર્ગત આર્થિક રીતે નબળા વનવાસીઓ પરિવારને 5000 રૂપિયાની સહાય આપવાનો નિર્ણય કર્યો છે. આ યોજનાનું અમલીકરણ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગાંધીનગર દ્વારા કરવામાં આવશે. ડાંગ જિલ્લાના સુબીર ખાતે આવેલા શબરીધામનું વિશેષ મહત્વ છે, જ્યાં લોકવાયકા અનુસાર ભગવાન શ્રીરામ અને મા શબરીની મુલાકાત થઈ હતી. આ પવિત્ર સ્થળની સ્મૃતિમાં આ યોજના શરૂ કરવામાં આવી છે. આ સહાયનો લાભ ગુજરાત રાજ્યમાં વસતા 12 વર્ષ કે તેથી વધુ વયના અનુસૂચિત જનજાતિના નાગરિકોને મળવાપાત્ર રહેશે. એક વ્યક્તિને તેના જીવનકાળમાં ફક્ત એક જ વાર આ યોજનાનો લાભ મળશે. યોજનાનો લાભ લેવા માટે અરજી યાત્રામાં તારીખ, યાત્રાળુઓની સંખ્યા, યાત્રાની શરૂઆત અને પૂર્ણ થવાનું સ્થળ, અરજીની તારીખ, અરજી કરનારની સહી, ફોન મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જો હોય તો સ્પષ્ટ રીતે દર્શાવવાના રહેશે. અરજી સાથે આધાર કાર્ડ, ખરાઈ કરેલું જાતિ પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ અને બેંક પાસબુકના પ્રથમ પાનાની સ્વપ્રમાણિત નકલ જોડવાની રહેશે. અરજીમાં જેમના નામ હશે ફક્ત તે જ વ્યક્તિઓ યાત્રા કરી શકશે. અરજીવાળા પરબેડિયા પર શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા વર્ષના યાત્રા માટે અરજી એમ લખવાનું રહેશે. યાત્રા કરતા પહેલા પૂર્વ મંજૂરી મેળવવી ફરજિયાત છે. અરજીઓ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગાંધીનગરની કચેરી ખાતે રૂબરૂ અથવા પોસ્ટ દ્વારા સ્વીકારવામાં આવશે. પ્રવાસની તારીખના 10 દિવસ પહેલા અરજી કરવાની રહેશે. યાત્રા પૂર્ણ કર્યાના એક મહિનાની અંદર યાત્રાના પુરાવા રૂપે સરકારી બસ, રેલવે, હવાઈની આવવા જવાની ટિકિટ, રોકાણના પુરાવા, ધર્મદાની પહોંચ અને અયોધ્યા મંદિર સહિતના 2થી 3 રંગીન ફોટોગ્રાફ્સ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, ગાંધીનગર ખાતે રજૂ કરવાના રહેશે. આ યોજના ગુજરાતના વનવાસી ભાઈ બહેનો માટે અયોધ્યામાં ભગવાન શ્રીરામના દર્શન કરવાની એક સુવર્ણ તક સમાન છે. વધુ માહિતી માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડની કચેરીનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.